જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની ચેનલ શ્રીજી સત્સંગમાં. આજે આપણે સાંભળીશું શ્રાવણ માસના સુદ પક્ષમાં આવતી પુત્રદા એકાદશીની કથા. તો ચાલો સાંભળીએ પુત્રદા એકાદશીની કથા. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હે મધુસૂદન, શ્રાવણ મહિનાના શુક્લ પક્ષમાં જે ekadashi આવે છે એનું નામ શું છે તે તમે કૃપા કરીને મારી આગળ તેનું વર્ણન કરો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે રાજન, એ એકાદશીને પુત્રદા એકાદશી કહેવાય છે. એ મનુષ્યની સર્વ ઈચ્છાઓ પૂર્ણ કરવાવાળી છે. એ સંબંધમાં શ્રેષ્ઠ કથા તમે સાંભળો. પ્રાચીન કાળની વાત છે. દ્વાપર યુગની શરૂઆતનો સમય હતો. મહિષ્મતી નગરીમાં મહિજીત નામનો રાજા રાજ્ય કરતો હતો. તેને કોઈ સંતાન ન હતું, તેથી તે બેચેન રહ્યા કરતો હતો. પોતાના રાજ્યનો વૈભવ પણ તેને સુખદાયી લાગતો ન હતો. સંતાન વિનાના મનુષ્યને આ લોકમાં તેમજ પરલોકમાં પણ સુખ મળતું નથી એમ વિચારીને તે ચિંતામગ્ન રહ્યા કરતો હતો. એક દિવસ એણે બ્રાહ્મણો, રાજગુરુ, પંડિતો અને બુદ્ધિમાન પ્રજાજનોને બોલાવીને પૂછ્યું કે હે પૂજનીય રાજગુરુ, પંડિતો, બ્રાહ્મણો અને બુદ્ધિમાન પ્રજાજનો, મેં આ જન્મમાં તો કોઈ પાપ કર્યું નથી. પ્રજાનું પુત્રની જેમ પાલન કર્યું છે. વિદ્વાનોનું હંમેશા સન્માન કર્યું છે. વળી મેં અન્યાયથી મેળવેલું ધન કદી મારા ખજાનામાં નાખ્યું નથી, તેમજ બ્રાહ્મણનું કે દેવનું ધન મેં કદી લીધું જ નથી. વળી મેં મારા રાજ્યનો વિસ્તાર પણ અધર્મથી વધાર્યો નથી. વળી ન્યાયની દ્રષ્ટિએ પણ મેં કોઈ દિવસ કદી કોઈને અન્યાય કર્યો નથી. દુષ્ટજનો મારા સગા ભાઈ હોય તો પણ તેને શિક્ષા કરી છે, પરંતુ કોઈ નિર્દોષને શિક્ષા કરી જ નથી. વળી સત્પુરુષો પ્રત્યે મેં કદી દ્વેષ ભાવ રાખ્યો નથી, પરંતુ એમને પૂજનીય માન્યા છે. આમ મેં કદી અધર્મ કે અન્યાય કર્યો નથી, છતાં હજુ સુધી મને સંતાન પ્રાપ્ત થયું નથી. તેનું શું કારણ હશે? મેં આપ સૌને એટલા માટે જ બોલાવ્યા છે કે આપ આ વિશે કંઈક વિચાર કરો, તેમજ આપ કોઈ એવો કલ્યાણકારી ઉપાય શોધી કાઢો કે જેથી મને બાળકની પ્રાપ્તિ થાય. રાજાના આવા વચન સાંભળી રાજગુરુ, પંડિતો, બ્રાહ્મણો અને બુદ્ધિમાન પ્રજાજનોએ અંદરો અંદર સલાહ સૂચનો કરવા લાગ્યા અને ચર્ચાઓ થવા લાગી. છેવટે એવું નક્કી થયું કે રાજાના હિતને માટે થોડાક વિદ્વાનોએ કોઈ ઋષિમુનિનો સંપર્ક સાધવો અથવા તો તપસ્યા કરવી.
આથી રાજગુરુ, કેટલાક પંડિતો, થોડાક બ્રાહ્મણો તેમજ થોડાક પ્રજાજનો રાજાના હિતને માટે અઘોર વનમાં ગયા અને ઋષિઓના આશ્રમોની શોધ કરવા લાગ્યા. એવામાં એમણે એક આશ્રમમાં એક મહાન તપસ્વી મુનિને જોયા. તેઓ કંઈ પણ ખાતા ન હતા, છતાં તે શક્તિશાળી હતા. તપશ્ચર્યાથી તેમણે મન અને ક્રોધને જીત્યા હતા. તેમનું નામ લોમશ હતું. તેઓ ધર્મના રહસ્યને જાણતા હતા, શાસ્ત્રોના વિશિષ્ટ વિદ્વાન હતા. તેમનું આયુષ્ય લાંબુ હતું. વળી મહાન જ્ઞાની હોવાથી તેઓ બ્રહ્માના જેવા તેજસ્વી દેખાતા હતા. વળી એ લોમેશ મુનિ ત્રિકાળ જ્ઞાની હોય ત્રણેય કાળનું જ્ઞાન ધરાવતા હતા. વળી તેમનામાં એક વિશેષતા એ હતી કે એમનું આખું શરીર લોમથી એટલે કે રૂવાટીઓથી ભરેલું હતું. એક એક કલ્પકાળ થાય ત્યારે તેમના શરીર પરથી એક એક રોમ એટલે કે રૂવાડું ખરી પડતું હતું. આ જ કારણે તેઓ લોમેશના નામે પ્રસિદ્ધ થયા હતા. એમને જોઈને તો પ્રજાજનો આનંદ પામ્યા. બધાએ લોમેશ મુનિ પાસે આવ્યા અને વિનયપૂર્વક નમસ્કાર કર્યા. લોમેશ મુનિએ કહ્યું કે તમે બધા અહીં શા માટે આવ્યા છો? તમારે માટે કોઈ કલ્યાણકારી કામ હોય તો કહો, હું એ અવશ્ય કરીશ. પ્રજાજનો વતી રાજગુરુએ કહ્યું કે હે મહામુનિ, અમે અમારો એક સંશય દૂર કરવા આવ્યા છીએ. મહીજીત રાજાની અમે પ્રજા છીએ. અમારા રાજાને કોઈ પુત્ર નથી. એમને નિઃસંતાન જોઈ એમના દુઃખથી દુઃખી થઈ આ બાબતમાં કોઈ ઋષિમુનિની સલાહ લેવા, ઉપાય પૂછવા અથવા તો તપસ્યા કરવા અમે અહીં અઘોર વનમાં આવ્યા છીએ. એટલામાં અમારા રાજાના ભાગ્ય યોગે અમને તમારા દર્શન થયા છે. મહાપુરુષોના દર્શન માત્રથી બધા કાર્યો સિદ્ધ થઈ જાય છે. હે મહામુનિ, અમને કોઈ એવો ઉપાય બતાવો કે જેથી અમારા રાજાને પુત્રની પ્રાપ્તિ થાય. રાજગુરુની વાત સાંભળીને લોમેશ મુનિ ધ્યાનમગ્ન થઈ ગયા. બે ત્રણ ઘડીમાં જ એમણે રાજાનો પૂર્વજન્મ જાણી લીધો. પછી બોલ્યા કે હે પ્રજાજનો, સાંભળો. તમારો મહીજીત રાજા પૂર્વજન્મમાં દયાહીન નિર્ધન વાણિયો હતો. એ ગામે ગામ ફરીને અન્યાયના માર્ગે વેપાર કરી વધારે પડતા પૈસા લઈને લોકોને ઠગતો હતો. એ અરસામાં જેઠ મહિનાના શુક્લ પક્ષમાં દસમની તિથિએ સૂર્ય જ્યારે બપોરમાં તપી રહ્યો હતો ત્યારે અતિશય તાપને લીધે તેને તરસ લાગી. ગામની ભાગોળે એક તળાવમાં એ પાણી પીવા ગયો. એટલામાં સૂર્યના તાપથી પીડાતી તરસી થયેલી એક ગાય વાછરડા સાથે પાણી પીવા આવી. એણે ગાયને મારીને ત્યાંથી હાંકી કાઢી અને પછી પોતે ધરાઈને પાણી પીધું. આ પાપને લીધે તમારો રાજા નિઃસંતાન થયો છે. બીજા કોઈ જન્મના પુણ્યથી એને નિષ્કંટક રાજ્યની પ્રાપ્તિ થઈ છે. આ સાંભળી પ્રજાજનોએ કહ્યું કે હે મહામુનિ, અમે પુરાણોમાંથી જાણ્યું છે કે પ્રાયશ્ચિત કરવાથી પાપનો નાશ થાય છે. એથી અમને કોઈ એવો ઉપાય બતાવો કે જેથી અમારા રાજાના પાપનો નાશ થાય અને એમને પુત્રની પ્રાપ્તિ થાય. લોમેશ મુનિએ કહ્યું કે હે પ્રજાજનો, શ્રાવણ માસના શુક્લ પક્ષમાં જે પુત્રદા એકાદશી આવે છે તે મનવાંછિત ફળ આપવાવાળી છે. રાજાએ એમના કુટુંબ સહિત એ વ્રત કરવાનું કહેજો અને બધા પ્રજાજનો પણ એ પુત્રદા એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરજો અને તેનું પુણ્ય રાજાને અર્પણ કરજો. આથી તમારા રાજાને અવશ્ય પુત્રની પ્રાપ્તિ થશે. આ સાંભળી પ્રજાજનોએ લોમેશ મુનિને નમસ્કાર કર્યા અને નગરમાં જઈને સૌએ આ વાત કરી. રાજાએ અને પ્રજાએ સંપૂર્ણ વિધિપૂર્વક પુત્રદા એકાદશીનું વ્રત કર્યું, ઉપવાસ કર્યો અને ધૂન, ભજન, કીર્તન સહિત આખી રાતનું જાગરણ પણ કર્યું. પ્રજાએ પોતાનું પુણ્ય રાજાને આપી દીધું. આથી રાણીને ગર્ભ રહ્યો અને યથા સમયે રાણીએ મહાબળવાન અને મહાતેજસ્વી પુત્રને જન્મ આપ્યો. જે મનુષ્ય આ પુત્રદા એકાદશીનું મહાત્મય સાંભળે છે તે સઘળા પાપોમાંથી મુક્ત થઈ જાય છે. આ લોકમાં પુત્રનું સુખ પ્રાપ્ત થાય છે અને અંતે સ્વર્ગમાં જાય છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે શ્રાવણ શુક્લ પક્ષ પુત્રદા એકાદશી સંપૂર્ણમ. મિત્રો, આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. જય શ્રી કૃષ્ણ.